अच्छा।
और आपको बहुत सुनते हैं।
जी।
और राधा जी का नाम लेके अगर कोई दिक्कत आए तो वो नाम लेते तो ऐसा लगता है कि सब काम हो गया, ऐसा महसूस होता है।
તો મારા ભાઈઓ, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ગીતાબેન રબારી પ્રેમાનંદ મહારાજ જોડે ગયા હતા અને પછી પ્રેમાનંદ મહારાજે એવું કીધું કે ખરેખર ગીતાબેન રબારી ઘર ભેગા થઈ ગયા. ચાલો દર્શક મિત્રો, વિડીયોની અંદર આપણે જાણવાની કોશિશ પણ કરીને તમને આગળ વીડિયો પણ બતાવું. હવે અત્યારે વાત કરવામાં આવે તો તમને બધાને ખબર છે કે ગીતાબેન રબારી સાહેબ નામ લઈને એટલે બધું આવી જાય, કેમ કે ગીતાબેન રબારી પાસે સંસ્કારો અને મોસ્ટ ઓફલી ભાઈ હું ગીતાબેન રબારી પાસેથી ઘણું બધું શીખ્યો છું એમના વીડિયો જોયા પછી. કેમ કે ગીતાબેન રબારી કોઈ દી બેવફાના ગીત ગાવતા નથી. બીજું કે ગીતાબેન રબારી હંમેશા માટે સમાજને લઈને વાતો કરતા હોય, સારા સારા ગીતો ગાવતા હોય અને રબારી સમાજમાંથી પોતે આવે છે એટલે ઘણું બધું આપણને શીખવા પણ મળે છે. તો સાહેબ, તમે કોઈ પણ કલાકારને ફોલો કરો તો એવા કલાકારને ફોલો કરજો કે જેના પાસેથી તમને કંઈક શીખવા મળે. બાકી તમને ખબર છે કે હું કોઈ પણ વ્યક્તિનો સંગ કરું કે કોઈ પણ વ્યક્તિ હારે મતલબ કે કોઈ પણ રિલેશન આપણે રાખીએ ને ભાઈ, તો એના પાસેથી આપણને કંઈક શીખવા મળે, એના પાસેથી આપણને કંઈક શીખવા મળે ને એના માટે જ ભાઈ આપણે સંબંધ રાખતા હોઈએ છીએ. અને એમાંય ખાસ કરીને ગીતાબેન રબારી સાહેબ કાંઈ ન ઘટે. હવે ગીતાબેન રબારી વૃંદાવનમાં ગયા હતા ભાઈ, અને વૃંદાવનની અંદર ગીતાબેન રબારી પ્રેમાનંદ મહારાજને મળ્યા ભાઈ, અને પ્રેમાનંદ મહારાજને મળી અને એ પોતે ખુશ થઈ ગયા કે હું કેટલા સમયથી રાહ જોઈને બેઠી હતી. હું તમને જણાવી દઉં કે જો તમે એવું માનતા હોય કે પ્રેમાનંદ મહારાજ પાસે આજે જઉં ને એવું મળી લઉં, તદ્દન વાત ખોટી. એના માટે ભાઈ બે બે વર્ષનું વેઇટિંગ હોય અને મોટા મોટા સેલિબ્રિટી હોય ને એ લોકોને ત્યાં જવા મળે છે. આપણા જેવા જવું હોય તો બે બે વર્ષનું વેઇટિંગ કરાવવું પડે ભાઈ. તો હવે ચાલો સૌથી પહેલાં તમે ગીતાબેન રબારીનો વીડિયો જોઈ લો.
तो आपके लिए छोटा सा भाव हम सुनाना चाहेंगे।
हाँ, सुनाइए।
નંદ કુંવર નટવર ગોવર્ધન ધારી, નંદ કુંવર નટવર ગોવર્ધન ધારી, હે દ્વારિકા નાથ કૃષ્ણ મોરારી, મારા કૃષ્ણ મોરારી, કૃષ્ણ મોરારી, મારા કૃષ્ણ મોરારી.